નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા. આજે એક એવો ખજાનો લેવા માટે આવ્યો છું. એવી દવા આની અંદર છે, આની અંદર મેં જોયું છે, એવી આગળ ગોઠ કાઢવાનો, આવડો મોટો કંજ કાઢવાનો છું. તો જોજો તમે, આ દવા ઓરિજિનલ જ બનાવું છું. આ બધી કેવી ઉપયોગી હોય. આપણા દેશની અંદર કેટલી વનસ્પતિ આવી પડી છે, અઢળક છે. જો આ છે ને, જો અહીંયા નીકળશે આ. આ બધું લ્યો તો રાજદીપભાઈ.
આમ બોલ પર ફરી જાય ને ભાઈ હેઠા. આગળ કહેજો, કપાઈ ન જાય. ઉપર જ છે જો.
તમારો અવાજ રહેવા દો ને ભાઈ.
ભલે ને મારો અવાજ એ થોડા કે અહીંયા સાંભળી જાય કે આનો છે.
હા, નીકળી ગયો હો. મિત્રો, આ વનસ્પતિ એવી વનસ્પતિ છે ને, બહુ એટલે બહુ ઉપયોગી થાય છે. જો નીકળી.
આવીને.
જો.
આવી.
આને હું ધોઈને બતાવવાનો છું. આ છે.
કેન્સરમાં કામ આવે છે ને કેન્સરમાં.
કેન્સરની અંદર આ વનસ્પતિ કાયમ આવે છે. આ ઘરની અંદર હું ગોતવા આવ્યો છું, આ મળી ગયું. કેન્સર હોય ને કેન્સર, એમાં આ વધુ ઉપયોગી થાય છે. આને કહેવામાં આવે,
આમ જો એમ નોર્વે.
આનું નામ છે, રાજદીપભાઈ આગળ વ્યો તો બહાર વ્યો.
પાવડર બનાવીને બકરી દૂધમાં પીવાય. પાવડર બનાવીને બકરી દૂધમાં.
ઉતરજો મારું આ બાજુ. નીકળી ગયું રેડી. આવી અઢળક આપણા ઘર જંગલની અંદર અઢળક વનસ્પતિ આવી પડી છે, પણ ઓળખવા વાળો જોઈએ. એટલે આની અંદર બહુ સરસ વનસ્પતિ છે. આ કેન્સર હોય મટાડે છે, આ કેન્સરમાં કામ આવે. ડાયાબિટીસ વાળા, હા સડી ગયો છે એ ખોદવામાં, એટલું ખોદ્યું ને ઠેઠ બહુ આખો ગેરમાં આવ્યો હતો. અને બીજું, જ્યારે નોળિયો હોય, નોળિયો જ્યારે એરુનું મારણ કરીને એરુને ખાય ને, તે પછી એને આને ખાવા આવવું પડે. આ ઈ વેલ છે, આ એનું કંચ કાઢ્યું છે. એક ભાઈએ માંગ્યું હતું, એની માટે લેવા માટે આવ્યો છે. બસ રાજદીપભાઈ.